હેલો મિત્રો, આજે આપણે ધારી શહેરની અંદર મહારાજા સયાજી ગાયકવાડનું જ્યાં સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુ ખાતે આવેલા છે. અહીંના ગ્રાઉન્ડ બાબતે આપ સૌને એક સરસ મજાની માહિતી આપવાના છે. ત્યારે આપ સૌ અમારી ફેસબુક સાથે પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ફેસબુકને ફોલો જરૂરથી કરજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ ખબર, આ વાત, આ જાણ મહારાજા સયાજીરાવ ગાયકવાડના પરિવારને પણ થાય એ પણ ખૂબ જ જરૂરી છે. કારણ કે આ જે ઢાંકવામાં આવેલું છે સ્ટેચ્યુ, એને આપણે નમન કરીએ છીએ. આ છે આપણા રાજવી ગાયકવાડ સરકાર. અને હવે સમગ્ર અહેવાલ તમે સૌ નિહાળો અમારી ચેનલના સથવારે. પહેલાં તો આપણે નમન કરીએ આપણા રાજવી ગાયકવાડ સરકાર સયાજીરાવ. આ સ્ટેચ્યુ છે ધારીની અંદર, આ ધારીનું બાલ મંદિર તાલુકા પંચાયત વિસ્તારની અંદર. જો કે બાલ મંદિરને તો તંત્ર દ્વારા કે પછી એનો ખખડધજ હાલતમાં હતું એટલે બાલ મંદિરને પાડી નાખવામાં આવ્યું અકસ્માતને નિવારણ કરવા માટે. અત્યારે જે હું આ સ્ટેચ્યુ પાસે ઊભેલો છું એને ઢાંકવામાં આવેલું છે. આ સ્ટેચ્યુ છે આપણા ગાયકવાડ સરકાર, આપણા રાજવી સયાજીરાવ ગાયકવાડનું, કે જેઓ શિક્ષણ પ્રેમી પણ હતા. ધારી શહેરની તાલુકા પંચાયત પાસે આવેલી, આમ જોઈએ તો આને બાલ મંદિર શાળા તરીકે ઓળખાતું હતું. અહીં હતું બાલ મંદિર અને બાલ મંદિરમાં નાના નાના ભૂલકા એ સમયમાં પણ અભ્યાસ કરતા હતા. અત્યારે આમ જોઈએ તો ખંડેર હાલતમાં તમે જોઈ શકો છો કે ગાય માતાઓ ચારો ચરી રહેલી છે. અહીં લીલું નાખી જાય છે જે કોઈ દાતાઓ. અને આ ચોગાન છે એની અંદર ગંદકીના ગંજ પણ તમે જોઈ શકો છો. આ જે મહાન રાજવીઓ, આ જે મહાન રાજાઓ થઈ ગયા, તેઓએ લોકોને સુખાકારી માટે, આ વિસ્તારની સુખાકારી માટે બાલ મંદિરનું નવનિર્માણ કરેલું. હાલ જે આ જગ્યાનું સંચાલન છે, જે તે સમયની ગ્રામ પંચાયતને હાલની નગરપાલિકા એની જવાબદારીમાં આ બે આ જે વિસ્તાર છે તમે જોઈ શકો છો, સામે દિવાલ જ્યાં સુધી તમારી નજર પડે છે, જગ્યા ધારી નગરપાલિકાની દેખરેખ હેઠળ છે. હવે પ્રશ્ન એ છે કે આ જગ્યાએ એક હોલ, કોમ્યુનિટી હોલ બનાવવાનો છે અને ઉપર જે લાઇબ્રેરી બનાવવાની છે. કોમ્યુનિટી હોલ ધારીની અંદર આમ જોઈએ તો ઘણા બધા છે કોમ્યુનિટી હોલ. હા, આ કોમ્યુનિટીમાં આ કોમ્યુનિટી હોલમાં કદાચ મારા માનવા પ્રમાણે કદાચ જાદુગરના ખેલ પણ થશે કે કોઈ વેપારી અહીંયા આવીને કોમ્યુનિટી હોલમાં પોતાનો સેલ ખોલશે અને ભાડું છે એ ધારી નગરપાલિકાને આવશે. એમની જગ્યાએ જો આ રાજવી પરિવાર આ રાજવી પરિવાર જો કદાચ રજા આપે અને આ જે તમે જોઈ શકો છો કે આ ગ્રાઉન્ડ ફરતે દુકાનોના બાંધવામાં આવે, એની ઇન્કમ ધારી નગરપાલિકાને પણ થશે અને ઉપર લાઇબ્રેરી બનાવવામાં આવે. આમ જોઈએ ને એક નોંધ લેવા જેવી એ પણ છે કે ધારીની અંદર લાઇબ્રેરી તો છે જ, પણ એમ છતાં તંત્ર દ્વારા, એમ છતાં ધારી નગરપાલિકાના ચીફ ઓફિસર કે પછી આ જે જગ્યા છે જેના અંડરમાં આવે છે એવા અધિકારીઓ અત્યારે નીચે કોમ્યુનિટી હોલ અને ઉપર લાઇબ્રેરી બનાવવા માંગે છે. ઠીક છે, રાજવી પરિવાર કદાચ આની રજા આપે, કારણ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે આ બાલ મંદિરનું નવનિર્માણ કરેલું હતું, લોકોની અહીં એજ્યુકેશન મેળવે. હા, એક યાદ આવી કે કદાચ આ જગ્યાનો સદુપયોગ કોઈ હોસ્પિટલ બનાવવા માટે, કોઈ અદ્યતન એવી સુવિધા વિકસાવવા માટે કે જેવી કે કોઈ હોસ્ટેલ છે કે પછી એજ્યુકેશન માટેની કાંઈ પણ બીજી કોઈ બાબતમાં સ્કૂલ બને નાની હુની તો પણ ભલે સારું લાગે, અને ગાયકવાડ સરકારે જે જગ્યા આપી છે એનો સદુપયોગ પણ થશે. અત્યારે તો તમે જોઈ શકો છો કે ગંદકીના ગંજ પણ છે અને અહીં જે કોમ્યુનિટી હોલ અને જે લાઇબ્રેરી બનાવવાની જે વાત થઈ અને અમારા કાન સુધી આવી, ખૂબ દુઃખ થયું, કારણ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડનું સ્ટેચ્યુ કે જેને ઢાંકવામાં આવેલું છે, આવી રીતના ઢાંકી પણ ન શકીએ આપણે. આ જે મહાન આત્માઓ છે, આ જે મહાન વ્યક્તિઓ છે કે જેણે દેશ માટે, જેણે રાજ્ય માટે, જેણે લોકોની સુવિધા માટે, જેનામાં કરુણા હતી, પ્રેમ હતી, અને આજે આ મહારાજનું સ્ટેચ્યુ ઢાંકી દેવામાં આવેલું છે અને આસપાસ ગંદકીના ગંજ પણ છે. આપણે ભૂતકાળમાં પણ અનેક વિડીયો જ્યારે આપણી નજરે નિહાળ્યા ત્યારે તંત્રના કાન આંબળવા માટે આપણે ઘણા વિડીયો પણ બનાવેલા હતા. પરંતુ હા, આજે દુઃખની વાત એ છે કે આવા સરસ મજાની આત્માઓએ જે એની પાછળ જે મૂકતા ગયા છે કમાઈ જેની, ત્યારે આ કમાણી જે છે કે ભાઈ અહીં કોઈ પણ જાતનું જે ગંદકીના ગંધ છે એને સ્વચ્છ રાખવામાં આવે. આપણે સ્વચ્છ ગુજરાતમાં રહીએ છીએ ત્યારે અહીં ગંદકીના ગંજ પણ છે અને ચોમાસામાં તો અહીંની જે પીડા હોય છે એ દુઃખદાયક પીડા હોય છે. ખાસ કરીને મહારાજા સયાજીરાવ ગાયકવાડને ફરી ફરી આપણે નમન કરીએ અને સાથે જ આપણે તંત્ર પાસે એવી આશા અને અપેક્ષા રાખીએ કે આ ચોગાનની ચોમેર દુકાનો બાંધવામાં આવે અને ઉપલા માળે અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવે અથવા તો હોસ્પિટલ બનાવવામાં આવે અથવા તો શૈક્ષણિક સંસ્થાઓ બનાવવામાં આવે, એવી પણ આપણે માંગણી કરી રહેલા છીએ.